બોલો ખેડૂત મિત્ર, આપને શું પૂછવું છે? હલો,
હલો.
હા બોલો, આપને શું પૂછવું છે? બોલો.
હા સાહેબ, મારે પાંચ પ્રશ્નો પૂછવા છે.
હા, પૂછી નાખો.
હા સાહેબ, મેં ખેતીની જમીન લીધી છે, તો જેને વેચનારો જે છે ને એના સાત બારમાં બે ભાઈના નામ છે, તો બંનેના બેંકના ખાતામાં મારે પૈસા નાખવા પડશે કે પેલું નામ હોય એના ખાતામાં પૈસા નાખવું કે બંનેના જોઈન્ટ બીજું નવું ખાતું ખોલો?
હમ બેના ખાતામાં અડધા અડધા, અથવા ભાગ ન લખેલો હોય તો અડધા અડધા, ભાગ લખેલો હોય તો ભાગ મુજબ.
સાત બારમાં બે નું નામ છે તો બંનેના ખાતામાં નાખવાના?
બે ચેક આપો, બે ચેક, ચેક બે આપો.
ચેક બે ના ખાતામાં અડધા અડધા નાખું, એટલે નવું ખાતું ખોલાવવાનું, જોઈન્ટ ખાતું એવું કઈ નાખો ને એને?
હમ હમ ના ના ના, તમારે ક્યાં ખાતું ખોલાવું? તમારે ખાલી ચેક લખી દેવા છે, એની વિધિ ઈ કરશે.
બરાબર, મારે એને ચેક બે ના નામે અડધા અડધા લખી દઉં.
બસ. હા
બરાબર, નકર મારા વકીલ એમ કહેતા કે એને જોઈન્ટ ખાતું ખોલવું તમે કયો તો એ કે ભાઈ અમારે જોઈન્ટ ખાતું કામ ખોલો, અડધા અડધા લખી દો ને, એમ કે છે.
હા, અડધા અડધા લખી દેવાય, જોઈન્ટ ખાતું ખોલવાની જરૂર નથી. હા, એડવોકેટ મિત્રને કહો કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટમાં અને ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટીમાં એવી કંઈ જોગવાઈ નથી, કરવાની જરૂર નથી.
બરાબર, પછી
સામેવાળો માણસ હેરાન થાય એવું ન કરાય. હા, આપણે આપણી સેફટી થઈ જાય એટલે ઘણું.
બરાબર, પછી બીજો પ્રશ્ન છે, બરાબર, બીજો પ્રશ્ન એવો છે સાહેબ.
હા, એ જોઈન્ટ એકાઉન્ટ ખોલે ને એમાં નાખીને એ બિચારા નવો ખાતો ખોલાવવાનું કેવું, એના કરતાં બેને દસ જણા નથી, દસ હોય તો દસનું ભેગું ખાતું ખોલાવવાનું.
બરાબર, બેને અડધા અડધા નાખી દો.
એડવોકેટ મિત્ર એ ગજબના છે.
બરાબર, પછી બીજું સાહેબ એવું છે કે હું અભણ છું અને ખરીદનારને મારે ચેક બુક મારી પાસે નથી તો.
હમ હમ તમે એક કામ કરજો, આ એડવોકેટ મિત્ર પાસે ફાઇલ ચેક કરાવો કે બીજા પાસે ચેક કરાવજો. હા
હા બરાબર.
હા, નકર એને ખાતાની જો ખબર નથી તો ક્યાંક બીજા ડોક્યુમેન્ટ હું ચેક કરી રહી છે.
હા
બોલો આગળ.
હા, બીજો પ્રશ્ન એવો છે કે હું અત્યારે અભણ છું અને તો મારે એને ચેક આપવાનો છે, તો મારા દીકરા સાથે જોઈન્ટ ખાતું ખોલાવીને હું ચેક આપી શકું?
હમ ગમે એ ખાતામાંથી આપી, એનો પ્રોબ્લેમ ન કરો, પણ પ્રથમ કેવડી રકમ છે, એમાઉન્ટ બોલી જાવ ને.
એમાં સાહેબ બત્રીસ લાખ થાય છે, હું અભણ છું.
બત્રીસ લાખ છે ને તો પ્રોપર કરજો. ત્રીસ લાખથી ઉપરનું હશે તો બંને ઇન્કવાયરી આવશે બંનેને. હવે હવે વ્યવસ્થિત કહું, જમીન કોના નામે ખરીદવી છે?
હા, તો શું કરવું સાહેબ? મારા મમ્મી નામે, વિજુબેન. હું વિજુબેનના નામે.
મમ્મી નામે ખરીદવી છે ને તો મમ્મીનું પેલું નામ હોય ને એ ખાતામાંથી ચેક આપજો, મમ્મીનું બીજું નામ હોય એ ખાતામાંથી ચેક નહીં આપતા. સમજણ પડે ને? પેલા નામમાં
બરાબર છે. હા હા, તો
જે જોઈન્ટ એકાઉન્ટ હોય એમાં મમ્મીનું પેલું નામ હોવું જોઈએ, બીજા નામ ગમે એટલા હોય. એ ખાતામાંથી મમ્મીના ખાતામાંથી ચેક આપજો ને સામેવાળાને ભલે બે કટકે આપો, એમાં ઉપાધિ નથી.
હા બરાબર.
હા, એનું જોઈન્ટ ખાતું ન હોય ચિંતા ન કરો, એ એનો વિષય છે.
હા, તો હું એમાં જ નહીં, અમારું મારા મમ્મીને ચેકબુક નથી, તે મારે જોઈન્ટ ખાતું કરાવવાનું મારે પોતાના મારા મમ્મી સાથે.
તમારા મમ્મીનું પેલું નામ હોવું જોઈએ, નહીં તો તમારામાં પરચેજ ગણાઈ જશે ને કંકોત્રી તમને આવશે ઇન્કમ ટેક્સની.
બરાબર, એ અભણ છે તો પેલું નામ એનું હોય ને હું ચેક આપ.
મમ્મીની ખરીદી કરો છો ને મમ્મીના નામથી, દસ્તાવેજ મમ્મીના નામનો છે ને, તો દસ્તાવેજ મમ્મીના નામનો છે તો એકાઉન્ટમાં પેલું નામ તમારા મમ્મીનું હોવું જોઈએ, બીજું નામ તમારું રાખો, ન હોય તો ખોલાવી નાખો.
હા હા બરાબર, એ અભણ છે તો વાંધો નહીં ને, ચેકબુકમાં આપી શકો ને?
હા હા, અભણનો કાંઈ વાંધો નથી. હા, એના વતી સહી તમે કરી શકશો.
બરાબર. હા હવે બરાબર, હવે ત્રીજો પ્રશ્ન.
આઈધર ઓર સહી રાખજો, પેલો અથવા બીજો ગમે એ સહી કરે, એટલે સહી ભલે તમે કરો.
બરાબર.
હા, પણ પેલું નામ મમ્મીનું હોવું જોઈએ, ખાસ ધ્યાન રાખજો.
હા, હવે સાહેબ
આમાં કંકોત્રી આવશે ત્રીસ લાખથી ઉપરની છે, એટલે તમારા એડવોકેટો ન કીધું તમને કે ત્રીસ લાખથી ઉપરમાં કંકોત્રી આવે એમ?
મેં એને પૂછ્યું તો મને એને કીધું, મેં પાન કાર્ડ કઢાવો તો કે કઢાવો ને, મેં એને પૂછ્યું છે.
કાકા કઢાવી જ લે અને રિટર્ન ફરજિયાત ફાઇલ કરજો પાછા.
હા, મને એ મને એમ કે છે.
હા, ન કરતા હો તો મમ્મી નામનું પેલું રિટર્ન ફરીવાર ફાઇલ કરી દેજો.
હા હા
ઈ કંકોત્રી આવશે જ આમાં, ત્રીસ લાખ થી ઉપર છે તો.
બરાબર, રિટર્ન ફરજિયાત જોઈએ એમ ને?
હા
હા, બત્રીસ લાખ છે.
હા આવશે જ, ત્રી ઉપર એક રૂપિયો હોય તોય આવે. હા, નહીં નહીં રિટર્ન ફાઇલ કરો તો કંકોત્રી આવશે, લખી રાખજો.
બરાબર. હવે સાહેબ, હા,
લગ્નની સિઝન હાલે છે ને અત્યારે, ઘણાની કંકોત્રી આવી, એમાં વધારે આવશે પાછી આવતી સિઝનમાં.
બરાબર. હા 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 તો એ સાહેબ, તો સાહેબ એ ચાર કટકા છે ચાર ભાઈના, તો એક કટકો એપ્રિલમાં ખરીદે એવું કરું?
તો અલગ અલગ કટકા, ઉભરી ઉભરી ઉભરી, કેટલા કટકા છે? મમ્મીના નામે કેટલા કટકાની જમીન છે આ વેચો છો ઈ?
નહીં, મમ્મી ખરીદે છે ચાર જણાને.
હા, તો અલગ અલગ કટકા અલગ અલગ વારાફરતી ખરીદો.
એક એપ્રિલ પછી જાવ તો સાહેબ?
હા હાલે, એકાદ બે કટકા અત્યારે ખરીદી લ્યો.
બરાબર.
બધાય દસ્તાવેજ હારે નહીં કરતા, વારાફરતી એક પછી એક દસ્તાવેજ કરો.
હા હા
હા,
બરાબર. કેટલો અંતર રાખવું છે? મહિના મહિના રાખો?
એક દીનું રાખો તોય ઘણું.
બરાબર.
હા, કટકે કટકે જમીન ખરીદો અને એકાદ બે કટકો છે ને એ એપ્રિલમાં જ આવવા દ્યો. હા, આવી તમારા એડવોકેટે કાંઈ માહિતી ન આપી?
બરાબર.
ઇન્કમ ટેક્સની માહિતી પણ સાથે સાથે હોવી જોઈએ રેવન્યુના એડવોકેટને.
નહીં સાહેબ, પપ્પા નામ કાંઈ નથી આપ્યું. હું કેટલું પૂછું, કાંઈ નથી કહેતા સાહેબ. એ જ કહું છું, સેવામાં કાંઈ એટલે.
કેવડી ઉંમરનો છે?
હે,
કેવડી ઉંમર છે એની?
એડવોકેટની ઉંમર તો છે સાહેબ, બાપ દીકરો બે હારે બે છે. એડવોકેટ પિસ્તાલીસ અડતાલીસ વર્ષના છે અને પપ્પા હારે બે છે, પાસઠ વર્ષના છે.
બહુ આપણે જાજી વાતો કોઈની નથી કરવી. હાલો, મેં તમને માહિતી આપી દીધી, કાંઈ હોય તો પૂછતા રહેજો. હા,
હા, હવે સાહેબ ત્રીજો પ્રશ્ન એવો છે કે, હા, હવે ત્રીજો પ્રશ્ન.
જુદી જુદા ફોનમાં, આમાં નહીં.